પાણીપુરી લારીઓ પર આરોગ્ય વિભાગની ટીમ ત્રાટકી, વેપારીઓને ફટકાર્યો દંડ. ગરમીના પ્રકોપ સાથે હોસ્પિટલના દર્દીઓની લાંબી લાઈનો વધતા આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યો. ઝાડા ઉલટીના કેસ વધતા આરોગ્ય વિભાગની ટીમ કાર્યરત થઈ. સડેલા બટેટા અને પાણી કઈ રીતે બને છે તે આપ જોશો તો પાણીપુરી ખાવાનું બંધ કરી દેશો. આવી વસ્તુઓ આરોગ્ય માટે વધુ હાનિકારક સાબિત થાય છે. હાથ ધરાયેલ ચેકિંગ ચિંતાજનક બાબત સામે આવી. પાણીપુરી બનાવવામાં આવે છે તે સ્થાન પર મોટા પાયે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. રિપોર્ટર કામરેજ કાકુ.
હું Sejal Vyas, food safety officer, Surat મહાનગરપાલિકા, ડેપ્યુટી કમિશનર શ્રી હેલ્થ અને હોસ્પિટલ તેમજ આરોગ્ય અધિકારીશ્રીની સીધી સૂચના મુજબ આજ રોજ તેમજ ગઈકાલે સુરત શહેરના જુદા જુદા ઝોન વિસ્તારોમાં આવેલ પાણીપુરીની પૂરી તેમજ મસાલો વગેરે બનાવતા વિક્રેતાઓને ત્યાં તપાસણી કરવામાં આવેલ છે. અહીં મળી આવેલ અનહાઇજેનિક કન્ડિશનમાં મળી આવેલ અખાદ્ય પદાર્થોનો નાશ કરી તેમજ તેઓને દંડ કરીને નોટિસ ફટકારવામાં આવેલ છે.
કેટલા વિક્રેતાઓ છે ખાસ આ વિસ્તારમાં?
અત્યારે આ એરિયામાં, આ જગ્યા પર અહીં 25થી 30 જેટલા વિક્રેતાઓ છે.
કેવી કેવી વસ્તુઓ મળી છે ખાસ?
અહીં અમુક જગ્યાએ પાણીપુરીની પૂરી જમીન પર પડેલી તેમજ અમુક જગ્યાએ બટાકા સડી ગયેલી હાલતમાં તેમજ બટાકા ઉપર અનહાઇજેનિક કન્ડિશનમાં કપડાં ઢાંકેલ હતા એવી કન્ડિશનમાં મળી આવેલ છે.
કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે?
અત્યારે જે આવા અખાદ્ય પદાર્થો મળેલ છે તેનો બધાનો નાશ કરવામાં આવેલ છે.
દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે, નોટિસ?
નોટિસ પણ આપવામાં આવેલ છે અને તેમને દંડની પણ કાર્યવાહી કરેલ છે.